સાંતલપુરમાં રોડ રસ્તા બિસ્માર બન્યા છે, મસમોટા ભૂવા પડ્યા છે. ખાડા રાજના કારણે લોકો, વાહન ચાલકો બન્યા પરેશાન, તંત્ર નિદ્રાધીન. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે બ્રિજની બાજુમાં આવેલા સર્વિસ રોડ પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય. શહેરમાં મસ મોટા ભૂવા પડી જતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે તંત્રની મનમાનીના કારણે ઘણા સમયથી શહેરમાં મસમોટા ખાડા રાજના કારણે લોકો પરેશાન બન્યા છે. દ્રશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે આ ખાડાને લઈને બસ પણ આ રસ્તા પર હાલક ડોલક થઈ રહી છે. ત્યારે બસમાં સવાર મુસાફર હોય કે અન્ય વાહનોમાં સવાર લોકો, જેમણે અકસ્માતને માત દેતા આ રોડને લઈને ચોક્કસ રોષ જોવા મળી રહ્યો છે. સાંતલપુર ગામમાં ઉબડખાબડ રોડ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. ત્યારે બ્રિજને અડીને આવેલા સર્વિસ રોડ પર મસમોટા ભૂવાને કારણે અનેકવાર વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. બાઇક સ્લીપ ખાઈ જવાની ઘટનાઓ ઘટી રહી છે. ત્યારે આ ખાડારાજનું તાત્કાલિક નિરાકરણ લાવવા લોકમાંગ ઉઠી રહી છે. અનિલ રામાનુજ, Lokarpan.